Amreli જિલ્લામાં ખેતી બચાવો સત્યાગ્રહ આંદોલન છેલ્લા છ દિવસથી ચાલી રહ્યું છે ને આજે સોમનાથથી નીકળેલ કિસાન આક્રોશ યાત્રા પણ અમરેલીના આંગણે પધારેલ હતી, જેમાં રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલ, પાલભાઈ આંબલિયા સહિતના નેતાઓ ટ્રેક્ટર મારફતે અમરેલીના આંગણે રાજકમલ ચોકમાં ખેતી બચાવો સત્યાગ્રહ ધરણા પ્રદર્શનમાં પહોંચ્યા હતા ને નેતાઓએ માત્ર દેવા માફી જ ખેડૂતોનો ઈલાજ છે, દેવા માફીથી જ ખેડૂત ફરી બેઠો થઈ શકે તેવા સુર કોંગી નેતાઓએ કર્યા હતા ને ધરણા પ્રદર્શન પૂર્ણ કરી પદયાત્રા દ્વારા શક્તિસિંહ ગોહિલ, પૂર્વ નેતા વિપક્ષ પરેશભાઈ ધાનાણી, કોંગ્રેસ પ્રમુખ પ્રતાપભાઈ દુધાત, પાલભાઈ આંબલિયા, લલિતભાઈ વસોયા, જેનીબેન ઠુમર સહિતના ખેડૂતો સૂત્રોચ્ચાર કરતા કરતા અમરેલી કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા ને દેવા માફીની માંગ સાથે ખેડૂતોએ સ્પર્શતા પંદર મુદ્દાઓ રજૂ કરીને કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને ખેડૂતોની વેદનાઓ વ્યક્ત કરીને ખેડૂતોનો અવાજ બનીને સરકાર સુધી રજૂઆત કરવાની લાગણીઓ કોંગી નેતાઓએ કરી હતી. ત્યારે રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલે ખેડૂતોના દેવા માફ કરીને જગતના તાતે કમોસમી માવઠાના મારથી આત્મહત્યા કરેલ ખેડૂતોને પચીસ લાખનું વળતર અને ખેડૂત પરિવારને એક સરકારી નોકરી આપવાની માંગ કરી હતી. કિસાન આક્રોશ યાત્રા સાથે ખેતી બચાવો સત્યાગ્રહ આંદોલન કરતા નેતા પ્રતાપભાઈ દુધાતે સરકાર સમક્ષ સહાયના નામે નાટક કરીને ખેડૂતોની મજાક કરી છે. જ્યારે ગૃહિણીના બજેટનું મીઠું ચટણી સમાન સહાય જાહેર કરી હોય ત્યારે સરકારે દેવા માફી કરવી પડશે, નહીતર અમરેલીથી ખેડૂતોની દેવા માફીની લડાઈ આખા ગુજરાતમાં ફરશે. અને ભાજપના ધારાસભ્યોએ દેવા માફીના પત્ર પાઠવ્યા તેને અભિનંદન પણ પ્રતાપભાઈ દુધાતે પાઠવ્યા હતા.
કિસાન સન્માન આક્રોશ યાત્રાનું પણ તમે સ્વાગત કર્યું ને છેલ્લા છ દિવસથી જે રીતે ધરણા પ્રદર્શન કરો છો અને દેવા માફીની માંગ કરો છો, સરકારનું પેકેજ કેવું કહેશો અને આ યાત્રા હવે આગળની રણનીતિ શું, બધું કહી દો.
કિસાન સન્માન યાત્રા સાથે કિસાન આક્રોશ યાત્રા આજે ગુજરાતની અંદર સોમનાથથી ચાલુ થઈ અને અમરેલીના પાદરમાં આવી, ત્યારે સાથે સાથે અમારું ધરણા પ્રદર્શન ખેડૂત સત્યાગ્રહ સાવણી મારફત વડિયાથી શરૂઆત થઈ અને અમરેલી આજે પૂર્ણ થયું. કલેક્ટરમાં આવેદન અપાણું, ખેડૂતોના દેવા માફ કરો, બાકીની વાતો બંધ કરો. ખેડૂતોના દેવાની વાતોની અંદર ગઈકાલે ભારતીય જનતા પાર્ટીની સરકારે ક્રૂર મશ્કરી કરતું એક પેકેજ આપ્યું.
વાતોના ફિગરમાં ખેડૂતોને એક લાલી આવી ગયું, એમ ખુશખુશાલ થાય એવી ભાષાનો ઉપયોગ થાય. મસ્ત મોટું પેકેજ આપ્યું. કેટલું મોટું? બે હેક્ટરના ચુમ્માલીસ હજાર, એટલે પ્રતિ વીઘે અમરેલી જિલ્લાનો હિસાબ કર્યો, પ્રતિ વીઘે ખેડૂતોને પાંત્રીસો ને વીસ રૂપિયા જેવું પેકેજ જાહેરાત કર્યું. ગઈકાલે મેં પાંચ ખેડૂતની મુલાકાત લીધી. એ ખેડૂતો બિચારો બાપડો એની જે વાતને અને વ્યથા અને વેદના સાંભળી કે પ્રતિ વીઘે દોઢ મણનું વાવેતર સિંગનું થાય, ગુજરાત સિંગ હોય તો દોઢ મણ થાય, અન્ય સિંગ હોય તો બે મણ થાય. સિંગના બિયારણના પૈસા નથી થયા. ખેડૂતોના મજૂરી જે લાગે એ પાંચ દિવસની મજૂરીના પૈસા નથી થયા. રહોડામાં ગૃહિણીનું મોટું પેકેજ આપ્યું એવું ક્યારેક બોલતા હોય, પણ પેકેજની અંદર નમક અને ચટણી બરાબરનું આ પેકેજ છે. ખેડૂતોની તાડપત્રીના પૈસા નથી થયા. ત્યારે ખેડૂતોના દેવા માફ થાય એ બુલંદ વાત સાથે આવનાર દિવસોમાં ગામડે ગામડા ખૂંદવાના છે. ખેડૂત સત્યાગ્રહ સાવણી એ આખા ગુજરાતભરમાં જશે. આ વાત જે અમે શોકમાં બેઠા હતા ત્યારે સત્યતાની સાથે પાયલ કાંડ વખતે બેઠા હતા, એ ચોકની અંદર આજે અમે જાહેરાત કરી, જેમ પાયલને ન્યાય અપાયો એ પ્રમાણે ખેડૂતને ન્યાય અપાવવાના અમારા સંપૂર્ણ પ્રયત્નો રહેવાના છે. ખેડૂતો અત્યારે એની ઢાલ બનવું એ અમારી ફરજની વાત છે. રાજધર્મ નિભાવવાનો છે, નહીં કે ભારતીય જનતા પાર્ટીની જેમ રાજકારણ કરવું. આવનાર દિવસોની અંદર ખેડૂતોને ઉજાગર પણ કરશું અને દેવા માફીના નારાને બુલંદ બનાવશું. અને મને વિશ્વાસ છે કે ગુજરાતના ખેડૂતો જાગશે, બોલશે અને રહેશે તો આજ નહીં તો કાલ ગુજરાતના દેવા માફ કરવા પડશે, કરવા પડશે અને કરવા પડશે. જો આ સરકાર દેવા માફ નહીં કરે તો જ્યારે પણ કોંગ્રેસની સરકાર બને ત્યારે દેવા માફ એટલા માટે કરશે કે આજે દેશની અંદર કોઈ દેવા માફ કર્યા હોય તો મનમોહનસિંહે દેવા માફ કર્યા, કર્ણાટકની સરકાર આજે ખેડૂતને મદદ કરે છે, તેલંગાની સરકાર આજે ખેડૂતોને મોટી મદદ કરી રહી છે, રાજસ્થાનની અંદર દેવા માફ કર્યા, મધ્યપ્રદેશમાં દેવા માફ કર્યા, છત્તીસગઢમાં દેવા માફ કર્યા, પંજાબમાં દેવા માફ કર્યા, હરિયાણાની સરકારમાં તપાસ કરી લે. આ મીડિયા, સોશિયલ મીડિયા કોઈ પણ બોલતા પહેલા એકવાર આરટીઆઈ કરી લો. આ જેટલું હું બોલ્યો છું કેટલું ખેડૂતોને આ સરકારે આપ્યું છે એની આરટીઆઈ કરી અને નિર્ણય ખેડૂતના દીકરા કરે. સોશિયલ એક્ટિવિટી કરતા સોશિયલ મીડિયાવાળા યુટ્યુબરોનો ખૂબ ખૂબ આભાર, સાથે સાથે તમારા પત્રકારોનો દિલથી આભાર, ટીવી ચેનલોનો આભાર અને બધા પત્રકારોએ સહકાર આપ્યો છે આ મુહિમની અંદર.
પ્રતાપભાઈ, કેટલાક પાટીદાર સંગઠનોએ ચૂંટણીમાં અનામતની માંગ કરી છે સુરત.
આ વાત ખેડૂતોની છે, અનામતની વાત એ જેને વાત કરી એ વાત કરે, મારી વાત ફક્ત ખેડૂતોને લગતી છે. અઢારો ને અઢારે વર્ણને લાગુ પડતો આ પ્રશ્ન છે. ગામડામાં રહેતો કાઠી, કોળી, દરબાર, આહિર, દલિત, ભરવાડ, માલધારી, રબારી, કોઈ પણ સમાજ ખેતી સાથે જોડાયેલો છે. આ અઢારે વર્ણનો પ્રશ્ન ઉપસ્થિત થયો છે ત્યારે કોઈ બીજી વાતમાં નહીં પડતા, ફક્ત ખેડૂતના દેવા માફ થાય આ વાતની સાથે અમે વળગેલા રહેવાના છે અને આ વાતને અમે આગળ વધારવાના છે.
સરકારનો સામે પેકેજ સામે ભાજપના જ નેતા નારાજ છે અને રાજીનામા આપ્યા છે.
ગઈકાલે રાત્રે એક વાગે માર્કેટિંગ યાર્ડના ડાયરેક્ટર રાજીનામું આપ્યું. ભાજપના અમુક માણસોની આત્માઓ પણ જાગી અને અભિનંદન આપું છું. ખેડૂત માટે આ લોકોની આત્મા જાગી. અમારા વિસ્તારના પૂર્વ ધારાસભ્ય કાળુભાઈ પત્ર લખ્યો, ધારાસભ્ય જેવીભાઈ કાકડિયાએ પત્ર લખ્યો, દેવા માફીનો પત્ર કુમારભાઈ કાનાણીએ લખ્યો. આ ભારતીય જનતા પાર્ટીના બધા લોકોને લાખ લાખ વંદન. આ જ પ્રમાણે આ મુહિમમાં અમને સહકાર આપે એવી અપેક્ષા.
ને પોતાના જીવથી વાલું બીજું કાંઈ ના હોય. તમે કૂતરો કે કાગડો એને મારવાની કોશિશ કરશો તો એનો જીવ બચાવશે. જીવ સૌથી વહાલી વસ્તુ હોય છે કોઈ પણ સજીવ માટે. કે કરી છે કે આવા જે ખેડૂતોએ અમારા સિહોર તાલુકામાં એક બ્રાહ્મણ વ્યક્તિ આત્મહત્યા કરી, જામનગર દ્વારકા જિલ્લામાં એક આહિર, તો ક્યાંય અન્ય વર્ગના કોઈ, આ રીતે જુદી જુદી વર્ગ ધર્મ જ્ઞાતિના લોકો છે જે એના પરિવારમાંથી આત્મહત્યા થઈ છે અને પચીસ લાખ રૂપિયા સરકાર આપે અને એ પરિવારમાંથી એક વ્યક્તિને સરકારી નોકરી આપે, આ પણ મેં માંગણી કરી છે.
સાહેબ, દેવા માફી નહીં થાય તો શું કરશો? આગળ રણનીતિ શું?
આખરે જનતાની અદાલત સૌથી મોટી અદાલત છે. લોકોની વચ્ચે જઈએ છીએ, લોકોને કહીએ છીએ કે તમે જેને મતો આપ્યા છે ટ્રિપલ એન્જિન બન્યું, સ્થાનિક સ્વરાજમાંય ભાજપ, રાજ્યમાંય ભાજપ, કેન્દ્રમાંય ભાજપ, અને તમારી મુશ્કેલીમાં જો તમારું દેવું માફ ન થાય તો તમારે આને સાફ કરવા જોઈએ. એ જનતા નિર્ણય કરશે.